આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
તારીખ 5 જુલાઈને 2024ના રોજ તાપી ખાતે આવેલ કાકરાપાર ફોરેસ્ટ તાલીમ કેન્દ્રમાં ફોરેસ્ટ અધિકારીઓ તથા કર્મચારીઓને જીઆઈડીએમ દ્વારા એક દિવસીય ડિઝાસ્ટર તાલીમ Gujarat Institute of Disaster Management દ્વારા રાખવામાં આવી હતી, જેમાં જીઆઈડીએમના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર સંદીપભાઈ પાંડે સાહેબ, સિવિલ ડિફેન્સના ડીવાયએસપી અને કમાન્ડન્ટ શ્રી એ એ શેખ સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્ય સિવિલ ડિફેન્સના ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર શ્રી મયુરભાઈ જેઠવા અને તેમની ટીમ જનકસિંહ ગોંડલિયા, હિરેનભાઈ મસાણી દ્વારા સાથે સુરેશભાઈ ગામી સાહેબ દ્વારા ફર્સ્ટ એડ અને સીપીઆરની તાલીમ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના 159 અધિકારીઓ તેમજ કર્મચારીઓને એક દિવસીય તાલીમ ઇમરજન્સી દરમિયાન ઓછામાં ઓછા સમયમાં ઝડપી જંગલનો rescue, animal rescue, river cross, Burma bridge કેવી રીતે બનાવવો અને રોપ દ્વારા કેવી રીતે ઇમરજન્સી રેસ્ક્યુ મેથડમાં જ્યારે થોડાક જ કર્મચારીઓ દ્વારા સહેલાઈથી જંગલમાંથી બહાર લઈ આવવા માટે ઇમ્પ્રુવમેન્ટ સ્ટ્રક્ચર અને કેરી મેથડ શીખવવામાં આવી. ઇમરજન્સી દરમિયાન રોપની મદદથી રેસ્ક્યુ નોટ્સ બનાવી, બ્રિજ કેવી રીતે બનાવવો, સાથે ડિઝાસ્ટર સમયે બચવાની કામગીરી કેવી રીતે કરવી તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી, જેમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીઓ સાધુ સાહેબ અને અશ્વિન ચૌધરી સાહેબ, જ્યોતિ મેડમ હાજર રહ્યા હતા. આ તાલીમમાં હાજર રહેલ અધિકારીઓ, કર્મચારીઓ ખૂબ સરસપૂર્વક રસપૂર્વક તાલીમ લઈ ભવિષ્યમાં કોઈ જાનહાનિ કે કોઈ ડિઝાસ્ટર થાય તો તેમાં પહોંચી વળવા માટે તત્પરતા દાખવી અને રેસ્ક્યુ માટે તૈયાર થઈ રહેલા તાલીમાર્થી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સમક્ષ થાય અને બીજી સેવાઓ મળે ત્યાં સુધી બને એટલી ઓછી જાનહાનિ થાય તે માટે આ ટ્રેનિંગ આપવામાં આવી. Star News Gujarati Live, Ahmedabad.